છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગોરનો મેળો ભરાયો. મેળામાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે અને હોળીના તહેવારનું ભારે મહત્વ છે. હોળી બાદ વિવિધ જગ્યા ઉપર મેળાઓ ભરાય છે, જેમાં કવાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો ભરાયો હતો, જેમાં gujarat, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જ્યારે મેળામાં આદિવાસી સમાજના લોકો લાલ કલરની પાઘડી તેમજ પોતાનું સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને મેળામાં જોવા મળ્યા હતા. તેમજ કવાંટની આજુબાજુના ગામોના લોકો ગૌરના મેળામાં પોતાની ટુકડીઓ લઈને પહોંચ્યા હતા અને મેળામાં રામઢોલ તથા વાંસળી વગાડી હતી અને આદિવાસી ટીમલીના તાલે નાચ્યા અને કવાંટના બજારોમાં ફર્યા. જ્યારે આદિવાસી સમાજની યુવતીઓ એક જ કલરના કપડાં તેમજ ચાંદીના ઘરેણા જેવા કે ગળામાં પહેરવાની આંસળી, કડલા પહેરીને પોતાની સાંસ્કૃતિક પ્રમાણે પહેરવેશ જોવા મળી હતી અને મેળામાં મોજ માણી હતી. આદિવાસી મેળામાં સમાજના લોકો ગામમાં ફરી ગેર ઉઘરાવે છે અને આ ગેરમાંથી મળતી રકમ ધર્મના કામમાં વાપરે છે. વિશ્વ પ્રસિદ્ધ ગેરના મેળામાં વિદેશી પર્યટકો પણ આવ્યા હતા.
તાલુકામાં અમારા મોગરા ગામથી હોળી માતાના અમારા દાદાના દાદાને હાથથી અમે જન્મભૂમિને દેવદાનીને અમે ઉજવાવીએ છીએ. કવાંટ તાલુકાના અંદર અમારો આદિવાસીનો મેળો હોળી નૃત્યનો મોરની પીછી મૂકીને પણ અમે માનતા રાખીને અમે 5 દિવસ નાચી કૂદીને રમીએ છીએ. બાબાદેવનો પગે પડીને પછી અમે 5 દિવસ પછી અમે એની માનતા કરીને છૂટા થઈએ છીએ. ગેરનું મહત્વ હોળી માતાના મહત્વથી અમે ગેરના હોળી નૃત્ય બને છે. મોરની પીછી મૂકીને અમે 5 દિવસ અમે ભગવાનના રૂપ લઈને અમે નાચી કૂદીને આદિવાસીનો અમારા બાપ દાદાના હાથનો નાચી કૂદીનો મેળો આદિવાસીનો દેવ કુળદેવીને અમે વડાવીએ છીએ. અને કવાંટ તાલુકાના અંદર અમારા આદિવાસીનો મેળો કવાંટ ઘેરનો મહત્વ પર અમે ચાલીએ છીએ. અમારા ગામ વતીનો પહેલા નંબર મોગરા ગામના હોળી માતાનો મેળો અમે દેવદાનીને ઉજવાવીએ છીએ. કવાંટ તાલુકાના અંદર અમે મેળો ઘેર પૂજા લઈને અમે મેળામાં આવેલા છે. આટલું કંઈ નહીં છે. મારું નામ સંખ્યાભાઈ સુનજીભાઈ રાઠવા, મોગરા ગામ, પટેલ છું, મોગરા ગામ.
આ દર વર્ષે કવાંટનો ગેરનો મેળો હોય છે, તે મુજબ જ અમે કવાંટના ગેરના મેળામાં આવીએ છીએ અને અમારા ગામજનના બધા આગેવાન છે, અમારા પટેલ છે, અમારા સરપંચ સાહેબ છે, બધા અમે હળી મળીને ગામનો મેળો ઉજવીએ છીએ અને દર વખતે અમે આવી રીતે આવીએ છીએ. અને આ સાહેબના ભલામણથી અમે સાહેબ દર વખતે અમે આવીએ છીએ, એટલે અમે પહેલાં અહીંયા પગ મૂકીએ છીએ. આ અમારે આદિવાસી પરંપરા મુજબ જ અમે ગેરનો મેળો ઉજવીએ છીએ સર. ગેર તો મારો જન્મની હશે તે પહેરનો ગેરનો મેળો ચાલ્યા કરે સાહેબ. અમને કેટલા વર્ષ ઘણા પીઢી પીઢી ચાલે છે અમારો ગેરનો મેળો અને અમારી પરંપરા ચાલ્યા કરે છે સર. મારું નામ રાઠવા પ્રતાપભાઈ દેવસિંહભાઈ.
અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, S9 news, Chhota Udepur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.